સ્વાગત છે ખેડૂતભાઈ મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 5/7/2025ને વાર શનિવાર, આજની ગંજ બજારમાં ચાલી રહેલા અજમો અને મગફળીના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા ના. કોમેન્ટમાં તમારા કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને કોમેન્ટ બોક્સમાં જય જવાન જય કિસાન લખવાનું પણ ભૂલતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરજો. ખેડૂત મિત્રો, આજના ચાલી રહેલા અજમાના ભાવ વિશે વાત કરીએ તો સિદ્ધપુરની અંદર અજમાનો નીચો ભાવ છે 551 રૂપિયા અને ઊંચો ભાવ છે 1072 રૂપિયા. નેનવાની વાત કરીએ તો નેનવામાં અત્યારે અજમાનો નીચો ભાવ છે 800 રૂપિયા અને ઊંચો ભાવ છે 1161 રૂપિયા. વિસનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિસનગરમાં અત્યારે અજમાનો નીચો ભાવ છે 700 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. વાવની અંદર ખેડૂત મિત્રો, અત્યારે અજમાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1200 રૂપિયા. જ્યારે જામનગરની વાત કરીએ તો અજમાનો નીચો ભાવ લગભગ 600 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 3200 રૂપિયા. જ્યાં ખેડૂત મિત્રો, વારાઈની વાત કરીએ તો વારાઈમાં અત્યારે અજમાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1690 રૂપિયા. ખેડૂત મિત્રો, રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં અત્યારે અજમાનો નીચો ભાવ છે 880 રૂપિયા અને ઊંચો ભાવ છે 1501 રૂપિયો. પાટણમાં ચાલી રહેલો અજમાનો નીચો ભાવ છે 660 રૂપિયા અને ઊંચો ભાવ છે 1711 રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, બેચરાજીમાં અત્યારે અજમાનો નીચો ભાવ 1000 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 2200 રૂપિયા. ચાણસ્માની અંદર અત્યારે અજમાનો ચાલી રહેલો ભાવ નીચો ભાવ છે 736 રૂપિયાનો, ઊંચો ભાવ છે 1278 રૂપિયા. હારીજની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હારીજમાં અત્યારે ચાલી રહેલો અજમાનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1941 રૂપિયા. ધાગધ્રામાં અત્યારે અજમાનો મહત્તમ ભાવ 1405 રૂપિયા છે. ખેડૂત ભાઈઓ, મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં અત્યારે અજમાનો નીચો ભાવ 800 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 2345 રૂપિયા. ટીમાની વાત કરીએ તો ટીમામાં અત્યારે અજમાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1650 રૂપિયા. સિદ્ધપુરમાં જ્યારે અજમાનો નીચો ભાવ છે 551 રૂપિયા અને ઊંચો ભાવ છે 1072 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો, નવા પાકના ભાવ વિશે એટલે કે મગફળીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોંડલની અંદર અત્યારે મગફળીનો નીચો ભાવ છે 711 રૂપિયા અને ઊંચો ભાવ છે 1286 રૂપિયા. હળવદરની વાત કરીએ તો હળવદરમાં મગફળીનો અત્યારે નીચો ભાવ છે 600 રૂપિયા અને ઊંચો ભાવ છે 1172 રૂપિયા. ઇકબલગઢમાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 550 રૂપિયા અને ઊંચો ભાવ છે 1350 રૂપિયા. ખેડૂત મિત્રો, પાલીતાણાની વાત કરીએ તો પાલીતાણામાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 840 રૂપિયા અને ઊંચો ભાવ છે 1045 રૂપિયા. વાંકાનેરમાં મગફળીનો મહત્તમ ભાવ 850 રૂપિયા છે ખેડૂત ભાઈઓ. જ્યારે પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 611 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા.
આગળ ખેડૂત ભાઈઓ વાત કરીએ તો મગફળીનો જસદણમાં નીચો ભાવ છે 800 રૂપિયા અને ઊંચો ભાવ છે 1125 રૂપિયા. તલોદમાં ચાલી રહેલો અત્યારે મગફળીનો નીચો ભાવ છે 950 રૂપિયા અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. ભીલડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભીલડીમાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1213 રૂપિયા. વડગામની વાત કરીએ તો વડગામમાં મિત્રો અત્યારે ચાલી રહેલો મગફળીનો ભાવ નીચો ભાવ છે 850 રૂપિયા અને ઊંચો ભાવ છે 1001 રૂપિયો. પાથાવાડામાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1514 રૂપિયા. દિયોદરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, દિયોદરમાં અત્યારે મગફળીનો ચાલી રહેલો નીચો ભાવ છે 850 રૂપિયા અને ઊંચો ભાવ છે 1200 રૂપિયા. તળાજાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે તળાજામાં નીચો ભાવ છે મગફળીનો 975 રૂપિયાનો ઊંચો ભાવ છે 1341 રૂપિયા. ભિલોડામાં અત્યારે મગફળીની વાત કરીએ તો નીચો ભાવ 850 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 1200 રૂપિયા. ગુંદરીમાં અત્યારે ચાલી રહેલો ખેડૂત મિત્રો મગફળીનો નીચો ભાવ છે 825 રૂપિયા અને ઊંચો ભાવ છે 1451 રૂપિયા. આગળ મગફળીની ભાવની વાત કરીએ તો ભાવનગરમાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 950 રૂપિયા અને ઊંચો ભાવ છે 1061 રૂપિયો. ડીસામાં મગફળીનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1465 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોંડલમાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 711 રૂપિયા અને ઊંચો ભાવ છે 1286 રૂપિયા. ખેડૂત મિત્રો, ઉપલેટામાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 880 રૂપિયાનો ઊંચો ભાવ છે 935 રૂપિયા. બાબરાની વાત કરીએ તો બાબરામાં મગફળીનો નીચો ભાવ છે 1040 રૂપિયા અને ઊંચો ભાવ છે 1070 રૂપિયા. ધારીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ધારીમાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 505 રૂપિયા અને ઊંચો ભાવ છે 860 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ મોડાસાની વાત કરીએ તો મોડાસામાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 600 રૂપિયા અને ઊંચો ભાવ છે 1352 રૂપિયા. સાવરકુંડલામાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1120 રૂપિયા. જેતપુરમાં અત્યારે નીચો ભાવ મગફળીનો 711 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. ખેડૂત ભાઈ, હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારે મગફળીનો નીચો ભાવ છે 635 રૂપિયા અને ઊંચો ભાવ છે 1241 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અમરેલીમાં અત્યારે નીચો ભાવ છે મગફળીનો 770 રૂપિયા અને ઊંચો ભાવ છે 1104 રૂપિયા. જામ ખંભાળિયાની વાત કરીએ તો જામ ખંભાળિયામાં મગફળીનો નીચો ભાવ 800 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 1018 રૂપિયા.